તહેવારો, ઉત્સવો અને મંદિરોથી પ્રખ્યાત બનેલ દક્ષિણ ગુજરાત અને તેમાં પણ સુરત જિલ્લો મોખરે છે. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલા વાંસકુઈ ગામે વર્ષોથી ગોળીગઢનો મેળો ભરાય છે. આ મેળો વર્ષોથી હોળી પર્વ પહેલા આવતા રવિવારના દિવસે યોજાય છે, જ્યાં દક્ષિણ ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડે છે. લોકવાયકા મુજબ વર્ષો પહેલા અહીં ગામમાં બે ભાઈઓ રહેતા હતા, જ્યાં હાલ મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારે તેઓ ઢોર ચરાવવા માટે આવતા અને મંદિરની જગ્યાએ બેસીને લોકોને વિવિધ રોગોમાં આયુર્વેદિક દવા આપતા હતા. તેઓ ગુમડા, ઓરી, અછબડા જેવા રોગોના દર્દીઓને આયુર્વેદિક દવા આપતા. વર્ષો સુધી દવા આપ્યા બાદ બેમાંથી એક ભાઈ હોળી પહેલા આવતા રવિવારે મૃત્યુ થયું અને બીજા ભાઈનું પણ બીજા વર્ષે હોળીના આગળના રવિવારે મૃત્યુ થયું. બંને ભાઈઓની યાદમાં અહીં ગોળીમઢ મેળા તરીકે તેઓએ ઉત્સવની ઉજવણી કરવાનું નક્કી કર્યું. જેઓ પણ અહીં માનતા રાખતા તેઓ અહીં ગોળીગઢ આવે અને રોગ સારો થઈ જતા લોકો અહીં પોતાની માનતા પૂરી કરી જાય છે.
ભગતપણું કરતો તો એની લોકો એને માનતા અને એની પોતાના હસ્તકથી લોકોને આશીર્વાદ આપતો તો સારું થઈ જતું. લોકો બાધા આખડી માનતા વિશ્વાસ પર. ત્યાંના ખરેખર વિશ્વાસથી લોકોને સારું થવા માંડ્યું. ત્યારથી ગોળગઢ બાપુ એક સંત તરીકે આજે પૂજાય છે. એનું મહત્ત્વ છે. હોળીના આગલા રવિવારે એમણે દેહ ત્યાગ કરેલો.
10 વર્ષ પહેલાં મારા હસબન્ડને ગોળનો બહુ પ્રોબ્લેમ હતો. એમને ગુમડું નીકળતું હતું કાયમ, વર્ષમાં 2થી 3 વખત નીકળતા હતા. મારા સાસુએ મને કીધું કે તું ગોળીગઢ બાપુની એક બાધા લે. પણ પહેલાં હું સાયન્સ ટીચર છું તો મને એમાં વિશ્વાસ ન હતો કે કોઈ બાધા લેવાથી આવું કંઈ થઈ શકે, પરંતુ એમને એ પ્રોબ્લેમ વધારે ને વધારે વધતો જતો હતો. તેથી મેં પછી ના છૂટકે મનોમન બાપુને પ્રાર્થના કરી કે મારા હસબન્ડના આ દુઃખમાંથી બહાર કાઢે. અને પછી ધીમે ધીમે એમને મેં માનતા માની તો એમને ઓછું થતું ગયું અને 2 વર્ષ એમને કશું ના થયું. છતાં મને એવો વિશ્વાસ નહીં હતો કે આવું કંઈ થઈ શકે. એક વર્ષ મેં હજુ રાહ જોઈ અને છેલ્લા 3 વર્ષથી એમને એક પણ વખત આ ગુમડાનો પ્રોબ્લેમ થયો નથી.
મહુવા તાલુકાના વાંસકુઈ ગામે યોજાતા ગોળીગઢ મેળામાં મંદિરની ફરતે મોટી સંખ્યામાં વેપારીઓ સ્ટોલ પણ લગાવે છે અને રોજીરોટી પણ કમાય છે. વર્ષો વર્ષ અહીં આવતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધતી જઈ રહી છે. ગ્રામજનો પણ એવી વ્યવસ્થા બનાવે છે કે શ્રદ્ધાળુઓને અહીં આવન જાવનમાં કોઈ તકલીફ ન પડે. કેટલાક ખેડૂતો તો પોતાના ખેતરનો ઊભો પાક કાપીને પણ પાર્કિંગ માટે જગ્યા આપી દે છે. દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો મેળો અહીં ભરાતો હોય સુરત, નવસારી, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં રહેતા આદિવાસીઓમાં આ મેળાનું ખાસ મહત્વ છે. મેળામાં સુરક્ષા અને સલામતી માટે એક ડીવાયએસપી, એક પીઆઈ, 6 પીએસઆઈ સહિત 95 જેટલા પોલીસ કર્મીઓનો સ્ટાફ, 148 જીઆરડી જવાન, 20 જેટલા હોમગાર્ડનો સ્ટાફ બાજ નજર રાખે છે.
આ વર્ષોથી મેળો ભરાય છે, એની વ્યવસ્થા જાળવવા માટે આ વર્ષે નવો મોટો મંદિર બનાવવામાં આવ્યું છે. નાના મંદિરમાં જે તકલીફ પડતી હતી એ દૂર કરવા માટે મોટું મંદિર બનાવ્યું છે. પાછળથી રસ્તા મોટા મોટા બનાવ્યા છે કે જેથી પબ્લિકને કોઈ અગવડતા નહીં આવે અને વર્ષો જૂની જે અગવડતા લોકો ભોગવતા હતા તે આ વર્ષે લોકો સારી સગવડ મળે એ હેતુસર અહીં મેળાનું આયોજન 8-9 તારીખે કરવામાં આવ્યું છે.